મહેમદાવાદ તાલુકાના મોદજ ગામે સમસ્ત ગ્રામજનો તથા ક્ષત્રિય સમાજના બંધારણને ધ્યાનમાં લઈ ચૌહાણ સમાજની કુળદેવી એવામાં આશાપુરા માતાજીના મંદિરે સમૂહ ચૌલ ક્રિયા તેમજ બે દિવસીય વિવિધ કાર્યક્રમો થકી એકવીસમા પાટોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી. મોદજ ગામે આવેલ અતિ પૌરાણિક એવામાં આશાપુરા માતાજીનું મંદિર, જે ચૌહાણ સમાજની કુળદેવી હોય તેમજ મોદજ ગામના ગ્રામજનોની માતાજી ઉપર અપાર શ્રદ્ધા તેમજ આસ્થાને લઈ સતત વીસ વર્ષથી પાટોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ એકવીસમા પાટોત્સવની ચૌહાણ સમાજ તેમજ ગ્રામજનોના સાથ સહકારથી સતત બે દિવસ વિવિધ કાર્યક્રમ થકી ભવ્યાતિ ભવ્ય એકવીસ પાટોત્સવની ઉજવણી નિમિત્તે વિવિધ આયોજનો થકી કરવામાં આવશે ભવ્યાતિ ભવ્ય ઉજવણી. જેમાં પ્રથમ દિવસે એટલે કે એકત્રીસ એક બે હજાર છવ્વીસ ચૌદશને શનિવારના રોજમાં આશાપુરા ધામ દીપોરામ ગ્રુપ મોદજની ટીમ દ્વારા મોદજ ખાતેથી માતાજીને સુંદર સુશોભિત રથમાં બિરાજમાન કરી સમાજના બંધારણને ધ્યાને લઈ ડીજે વગર નાસિક ઢોલ સાથે ગામના સરપંચશ્રી એવા બેચરભાઈ, અગ્રણીઓ, આગેવાનો સાથે યુવાનો, મહિલાઓ, બુઝુર્ગો જેવા અનેક મોટી સંખ્યામાં જોડાઈ ભવ્યાતિ ભવ્ય માતાજીની શોભાયાત્રા સવારે દસ કલાકે નિજ મંદિરેથી કાઢવામાં આવી હતી, જે સમસ્ત મોદજ ગામમાં થઈ આ શોભાયાત્રા પસાર થતાં સમગ્ર વાતાવરણ જાણે ભક્તિમય બન્યું નજરે જોવા મળ્યું હતું. ત્યારે બીજા દિવસે એટલે કે એક બે બે હજાર છવ્વીસ મહાસુદ પૂનમના રવિવારના રોજ સવારથી જ નવચંડી યજ્ઞ, ત્યારબાદ લગભગ અડતાલીસ જેટલા બાળકોની શાસ્ત્રોક્ત વિધિવિધાન દ્વારા સમૂહ ચૌલ ક્રિયા, માતાજીની પ્રસાદી રૂપે ભવ્ય ભોજનરૂપી ભંડારો, ધ્વજારોહણ, હોમ હવન થકી શ્રીફળ હોમવાનું ને અંતમાં મા આશાપુરા માતાજીની ભવ્ય મહાઆરતી જેવા વિશેષ કાર્યક્રમોનું આયોજન થકી વર્ષો વર્ષથી કરાતી અને દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવશે એકવીસમા પાટોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી, જેમાં મોદજ ગામ તેમજ આસપાસના ગામના મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ ભક્તજનો ઉપસ્થિત રહી માતાજીના પવિત્ર પ્રસંગનો લાભ લઈ ધન્યતા અનુભવશે. ત્યારે સમગ્ર મોદજ ગામ જય આશાપુરા માત કી જયના જયકારથી મોદજ ગામ ભક્તિમય સમા વાતાવરણથી ગુંજી ઉઠશે.